Gujarat News લાઈવમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર. છેવાડાના વિસ્તારમાં રહેતા ખેડૂતો બન્યા સક્ષમ અને આત્મનિર્ભર. ઝાલત જેવા છેવાડાના ગામમાં સ્ટ્રોબેરી અને ગુલાબની ખેતી થાય છે એ જાણીને આશ્ચર્ય થયું. સ્ટ્રોબેરીની ખેતી કરી તેનું વેચાણ કરવાને બદલે શકરિયાભાઈએ સ્ટ્રોબેરી સૌ ગ્રામજનોને મફતમાં ખવડાવી તે જાણીને ખૂબ જ આનંદ થયો. તે બદલ શકરિયાભાઈને હૃદયપૂર્વક અભિનંદન પાઠવવામાં આવ્યા. છેવાડાના વિસ્તારમાં સ્ટ્રોબેરીની ખેતી થાય છે તે પરથી સાબિત થાય છે કે સંવેદનશીલતા અને દૂરંદેશી સાથે કામ કરતી યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી રાજ્ય સરકાર સૌના હિતને વરેલી છે.
સૌને મારા નમસ્કાર. આજે પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે મારો દાહોદ જિલ્લો પ્રભારી જિલ્લો છે અને જિલ્લાના સંજેલી મુકામે અમારે આવવાનું થયું હતું. કાર્યક્રમ પૂરો કરી અને આ જિલ્લાના પ્રવાસે હું આવ્યો છું અને મારા બોર્ડર વિલેજનું અમારું આ દાહોદ તાલુકો છે અને એનું ઝાલત ગામ છે. એવા ઘણા બધા મારા બોર્ડર વિલેજના ગામો છે અહીંયા. તો એમાં આ એક પ્રગતિશીલ ખેડૂત મારા આદિવાસી ભાઈ, નામ શું દાદાનું આપણું? શંકરભાઈ બિલવાલ, એમને આજે બાગાયતી ખેતી કરી છે અને એમાં વિશેષ કરીને આનંદ એ બાબતનો છે કે આજે સ્ટ્રોબેરી અહીંયા દાહોદના આ ઝાલત ગામમાં થાય છે, મને પણ આજે પહેલી વાર ખબર પડી છે. મેં એમના ખેતરની મુલાકાત લીધી. એમને 2 હેક્ટર જેટલી જમીન છે, 4 ભાઈઓ એમાં ભાગીદાર છે અને સાથે સાથે આ પાછળ જે ગુલાબનું ખેતર છે ત્યાં પણ ગુલાબનું પણ ખેતી એમને કરી છે. અને અહીંના ગુલાબ મેં પૂછ્યું તો 3000 જેટલા રૂપિયાનું પર ડે એનો ઉતારો થાય છે, એ પણ બહાર જાય છે. અને આ સ્ટ્રોબેરી સરસ, આ ખેતરની મુલાકાત લીધી, સ્ટ્રોબેરી છે, સ્ટ્રોબેરી સરસ મને આ ખેતરમાંથી મેં લીધી છે. એ બંને પતિ પત્ની, દીકરીનું લગ્ન થઈ ગયેલા છે, દીકરો પણ ખેતીવાડી સાથે જોડાયેલો છે અને સરસ આ સ્ટ્રોબેરી થાય છે. એટલે મારે પણ આ દાહોદ જિલ્લાના અને આપણા બધા જ ખેડૂતોને મારી પણ વિનંતી છે કે આદિવાસી ભાઈઓને કે આપણા જે બાગાયતી ખેતી તરફ આપણે આગળ વધીએ. અને અહીંયા અમારું જે સદગુરુ ફાઉન્ડેશન છે ચોસાલા, ત્યાંના લોકો પણ એમને મદદ કરે છે. આ રોપાઓ બધા 500 જેટલા જે જોઈએ છે બધા એ સ્ટ્રોબેરીના છોડવાઓ એમને આપ્યા છે. કાકાએ પહેલી વાર ખેતી કરી છે ને આજે આ સ્ટ્રોબેરી થાય છે એ વેચતા નથી, પણ આ પેકિંગ બનાવીને ગામના લોકોને, આજુબાજુ વડીલોને, જે આગેવાનોને આપે છે. એ પણ એમની ઉદાર ભાવના છે કે ભાઈ મારે પહેલાં એનું કોઈ ઉત્પાદન થયું છે પણ લોકોને મારે ખવડાવવું છે, મને પણ આજે ખેતરે મને પણ આપવા મેં એમના ખેતરની મુલાકાત લીધી છે. એટલે હું પણ એમને ઢેર સારી શુભકામના પાઠવું છું આજે. અને સાથે સાથે એ આગળ વધે અને આ ખેતી કરીને જે આપણે બધા આત્મનિર્ભર બનીએ, ખેડૂત પણ આત્મનિર્ભર બને. હવે આ 5 ચાસ બનાવેલા છે, પાંચ ચાસમાં આ સ્ટ્રોબેરીનો આજે ભાવ કેટલો છે આપ બધા જાણીએ છીએ, બજારમાં શું ભાવ ચાલે છે. એટલે આ ગુલાબની ખેતી, સ્ટ્રોબેરીની ખેતી અને સાથે અન્ય બધી બાગાયતી ખેતી અમારા દાહોદના લોકો, દાહોદના અમારા આદિવાસી બંધુઓ કરી રહ્યા છે. સરકારશ્રીનો એમને આદિજાતિ વિભાગનો પણ એમને બધો જ લાભ મળે છે. ખેડૂત સન્માન નિધિના પૈસા, ઉજ્જવલા યોજનાનો પણ એમને લાભ મળ્યો છે અને મને આનંદ છે કે આજે એ ખુશ છે, સરકારની યોજનાથી પણ ખુશ છે અને આજે એમના ખેતરમાં આવ્યો છું. અને વિશેષ વાત તો અમારા શંકરભાઈ બિલવાલ જ કરશે, એમને પણ આપણે બે બે શબ્દ એમની પાસેથી પણ આપણે જાણીશું. સરકારની યોજનાઓનો લાભ એમને મળ્યો છે, અમારા દાદી પણ સાથે છે, એટલે આજે એમને પણ શુભેચ્છા પાઠવું છું અને સરકારની કંઈ નાની મોટી મદદની જરૂરિયાત હશે તો એમને અમે પણ મદદ કરીશું. ધન્યવાદ. પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે મારે દાહોદ જિલ્લાના સંજેલી મુકામે આવવાનું થયું અને સાથે સાથે પ્રજાસત્તાક દિનની દરેકને શુભકામના પાઠવું છું અને સાથે સાથે મારો બોર્ડર વિલેજ, જે એમપીની બોર્ડર પર આ જે ગામ છે.
ગુલાબની ખેતીમાં અમને એક ફૂલના 25 પૈસા આપે છે.
જી.
હા, એ રોજના લગભગ 2500 3000 ફૂલ થાય.
સરસ. અને આ સ્ટ્રોબેરી કેટલી?
સ્ટ્રોબેરીના 500 રૂપિયા છે.
હા.
હવે અમે વેચી નથી હજી, બધાને હું આપણે સંબંધમાં ખાવા માટે હમણાં આપીએ છીએ, પછી વેચશું. હમણાં એક મહિનો થયો લાગીને.
બરોબર છે. અને કેટલા મહિના થયા છોડ આટલો ઉછળતા, ફળ લાગતા કેટલો ટાઈમ લાગે?
છોડ ઉછેરીને અમે દિવાળી આગળ 10મા મહિનામાં રોપી હતી.
હા.
10મા મહિનામાં રોપી તો પછી જાન્યુઆરી મહિનામાં એ લાગવા માંડી છે. હવે એનો સારો ફળ દેખાય છે, સારો એવો વિકાસ દેખાય છે.
સરસ સરસ.
નામ તો મને નથી આવડતું, પણ શિક્ષણ મંત્રી કહે છે એવું. એ અમારા બીજા ગામમાં તરવાડિયા ગામમાં આવ્યા હતા, પછી વળતા પાછા આવ્યા તો અમારે સ્ટ્રોબેરીની મુલાકાત લીધી. અમે પેકેટ લઈને ત્યાં ગયા હતા, તો પછી અહીં અમારા ઘરે આવ્યા. ઘરે આવીને અમારી સ્ટ્રોબેરીની મને બધા સાથે બધાને એમને એમની રીતે વાત કરીને અમારી સ્ટ્રોબેરીની બી સારી એવી વાત કરી બધાની. અમને આ સદગુરુ ફાઉન્ડેશનમાંથી 500 500 રૂપિયા આપ્યા હતા સ્ટ્રોબેરીના. તો પછી અમે આ મહેનત કરીને આવી રીતે થાય એવું રીતનું આયોજન કર્યું અને બધાને સારી શુભેચ્છા પાઠવું છું.